અફઘાનિસ્તાનના દક્ષિણ પૂર્વીય વિસ્તારમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. યુનાઇટેડ સ્ટેટ્સ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર છ પોઈન્ટ ત્રણ માપવામાં આવી હતી, જે શક્તિશાળી શ્રેણીમાં આવે છે. આ ભૂકંપને કારણે અત્યાર સુધીમાં છસો બાવીસ લોકોના મોત, જ્યારે એક હજારથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ભૂકંપ એટલો તીવ્ર હતો કે તેના આંચકા સમગ્ર પાકિસ્તાન અને દિલ્હી એનસીઆર સુધી અનુભવાયા હતા. ભૂકંપની જાણ થતાં જ લોકો પોતાના ઘરોમાંથી બહાર નીકળી ગયા હતા. એનસીઆરના રહેવાસીઓએ જણાવ્યું હતું કે મોડી રાત્રે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. ઇમારતો ધ્રુજી ઉઠી હતી અને લોકો બહાર દોડી આવ્યા હતા. યુએસજીએસ અનુસાર ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાનના જલાલાબાદથી સત્યાવીસ કિમી પૂર્વ ઉત્તર પૂર્વમાં આઠ કિમીની ઊંડાઈએ હતું. ભારતીય સમય મુજબ રાત્રે બાર સુડતાલીસ વાગ્યે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. લગભગ વીસ મિનિટ પછી ભૂકંપનો બીજો આંચકો અનુભવાયો, જેની તીવ્રતા ચાર પોઈન્ટ પાંચ માપવામાં આવી છે. તેનું કેન્દ્રબિંદુ દસ કિલોમીટરની ઊંડાઈએ હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.